કાકા પતંગ આઈ, કાકા પતંગ આઈ, કાકા પતંગ આઈ, કાકા પતંગ આઈ, પતંગ આઈ, લૂંટી ગઈ પતંગ આઈ હતી.
ક્યાં પતંગ? ક્યાં પતંગ? ક્યાં? ક્યાં? ક્યાં જઈ?
મને ક્યાં ખબર?
બુઢા પતંગ હાડો તું પતંગ આવી, પતંગ આવી ને કર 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 પતંગ લૂંટ, બધી પતંગ લૂંટ જલ્દી દો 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 લૂંટે દો.
ગાડી હે દીકા ગાડી.
લે કપી ગયું ના. હવે હું કરી? મારી જોડે એક પતંગ નથી. હા, હું કરી? હા, મારી જોડે એક છેલ્લી પતંગ હતી.
કાકા પતંગ આઈ.
પતંગ જલ્દી પકડ પકડ જલ્દી પકડ. બસ બેટા, જરા પતંગ લૂંટા કરે, આમાં પતંગ લાવવા ના પડે.
પપ્પા માં પતંગ લાવ્યો.
હા, પતંગ બીજા લાવીશ, ચિંતા હું કરી છે? ત્યાં તો નવા પતંગ લાવીશ અને મહા મતરા
ને મોટા દાન મોટા ની લાભાવો.
પછી મોટા પતંગ લાવીશ, તારે બધું લાવીશું, તારે પતંગ લાવીશ ને મા માટે આવું લાવીને મસ્ત આપણે ઉપર જઈને પતંગ થી પતંગ ચગાવશું ને ઉતરાયણ કરીશું. હેડ હેડ જલ્દી હેડ, તું પતંગ ભેગો.
આવી
હા, તું પતંગ જલ્દી ભેગો કરી. હા
અરે બોલ, મારા હાથમાં કટકો થઈ ગયો પતંગનો.
કેમ રોઈ લે? હું થયું રે? તો જા લીયા પતંગ, કટકો થઈ ગયો તો આપી જ દેશે ને. કોને ક્યાં?
એ ના જવાય, પેલો Devlo_ chando_ એમને ચેવા.
હા, તો Devlo_ chando_ બીક લાગે એમને કાંઈ? એ જમીન એમના બાપા ની, એમના દાદા ની કાંઈ? આ તો બોલો પાડી દઉં. જા યાર, પતંગ લઈ આય.
હા, એરા ભાઈ બોલ બોલ કરે.
એટલે સીધા બોલે હેડ મારા હળંગ હેડ. સીનો બોલો, આજ તો પાડી દો બોલો તો વધનો કહું. હેડ. પતંગ આપા સીનો નહીં, સીનો પતંગ ના આપો. એ દાદાની જગ્યા થોડી હે, એની ભેગી વિખરી નાખો ખબર હે?
ના,
એ એ ચોકન જાય.
એટલે આનો પતંગ પેલા તૂટી ગયો હાથમાં, પેલા દેવલા એમના વાહમાં ગયો ચંદા એમના.
એવું હો?
હોવ.
હા તો જા.
હા, આવું તમારા
હા, અમાર શું કામ ઈ કણ અવાતું છે? પેલા Devlo_ chando_ કેવાય તો હાલા પીન બેઠ ને અમારો દારૂ ઉતાર દે રાય, ખબર હે?
એ મારા પોચકણીયાઓ, તમારા જેવા તો મેં જોયા નહીં. મારા પોચકણીયાઓ ઢાંકણામાં પાણી લઈને ડૂબી મરો, પણ તમને તો ઢાંકણામાં નહીં થાય, ડોલમાં લઈ ગયો તો મરશો તમે તો.
અરે ઉભો રે, કામ કર. સારું જો આભળ, અમે આવીએ ખરા બરોબર, પણ તું આગળ જા પેલા, અમે અંતિમ ઉભા રહેશું. જો Devlo_ chando_ તને કોઈ બોલશે ને પછી અમે આવશું તમતાર, બરોબર?
પાડવામાં તો એકલો પાડ નાખું, પણ આ તો કોઈ તમારે આવો હોય હેડો.
હા, તું જા.
તને કામ પતંગ આવો હોય
હા, પતંગ હું ધ્યાન રાખું. હા
એ મને કહેજો.
પકડ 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 પકડ. હો, પતંગ અમારા આનો તૂટી ગયો ને, પતંગ આપી દો.
ભાઈ, તૂટે બૂટે પતંગ નહીં હે, કપાઈ ના પતંગ પૂછી જો, લૂંટે નહીં લે પતંગ.
અરે કપાઈ ના આવ્યો, તૂટી ગયો તો
હા, હાથમાં તૂટી ગયો.
એ હવે અમારે કઈ લેવા દેવા નહીં, તૂટી ના આવ્યો ગમે તે થયું પતંગ જો ઉપર આમ ઓય અડીશ નહીં
પતંગ તો સીધલાનો છે, ગમે તે થાય બરોબર. પતંગ તો આપીને જ રહેવું પડશે.
પતંગ એ તું ન્યા કર, આમ ન્યા કર.
એ ને પતંગ આપી દે.
ના પતંગ આપતા નહીં લા, ન્યા કર ન્યા કર, તું જાય એમ કામ કર.
હા, એટલે તારો વાહ નહીં, એટલે બહુ સારા ના કરે.
ઇલાકો અમારો ભાઈબંધ બહુ બસ માપે રે માપે રે.
હાથમાં તૂટી ગયો, તારા દાદાનો નહીં આનો ઇલાકો ભેખી વિખરી નાખે, ધ્યાન રાખજે.
લે આમરે ઉપર ખેરો પર ખોટું પાછા પતંગ
તું આવી ગયો, પતંગ આપી દે. લે પતંગ આનો.
એ પતંગ લે.
લે પતંગ પતંગ બધું ફાડ નાખી જાય કણાય.
લે ઉપર
તું
બહુ દાદાગીરી કરે તો કાકો ભત્રીજો.
મમના સવાલ નહીં, પતંગ કપાઈ આવ્યો કે નહીં આવ્યો?
હાથમાં આ એકદમ બેઠો ખાધું તો મને નહીં આવ્યું એને.
તો પતંગ ના મળે તો ઉપરો.
આ તો ખાવાની વસ્તુ જવા દે, પતંગ આપી દે એમ કહું.
જા જા, તને જે ગલે એને આલું.
જા જા, કીધું ને ભાઈ, જે એવો કરે જા, પતંગ એક નહીં મળે, જા.
એટલે પતંગ તમારે નહીં આપવો.
નહીં આપો, નહીં આપો, જા.
અને પેલા તો હે ને પેલા ડાબડી મુઢા ના હે ને, પેલા તો આ સામું બોલતા હે ને શીખવાડ્યું હે ને.
હા, આપડી આપડી મોઢા વાળું કહેતો ને એક ઝાપડે તારી સિગ્નેચર બિગ્નેચર બધું નેહળી જશે.
હા, એને પેલા સામું બોલે ને પેલા શીખવાડવું બરોબર.
હા, અને એક ભોડેમાં ઊંધો પૂરો થઈ જશે. હા હા હા,
આ વખતે તો જવા દઉં હું, નકર તમારા હે ને સિક્કા વાગી ગયા ખબર હે ને અમારા નામના.
સિક્કા વાગે બીજાના નાયકના નહીં.
આ રહી જગ્યાએ, આ જગ્યાએ ધોલ મોકલી છે ને કાનના પડદા તૂટી ગયા હતા, યાદ હે ને?
એ જાના ભાઈ, ભાઈ ખબર નહીં કે ઉલાળી ઉલાળી નાખે તા, ઉલાળી ઉલાળી નાખે તા, ઉલાળી ઉલાળી નાખે તો જાન તું જા યાર, જા
બરાબર. પેલા ચંપા વિજયમ જઈને, પેલા ચંપા, હા, પેલા ચંપા વિજયમ જઈને દવા કરાવી હતી કાનની, ખબર હે ને? આ કન ધોલ તોડી હતી, ધ્યાન રાખજે.
જા ને જા.
આ વખતે પતંગ લૂંટ્યો ને તો ચડન બડન બધું હાથું નહીં રાખું કાકા ભત્રીજાનું, ધ્યાન રાખજે.
તારાથી થાય એ કર લે, થાય એ કર લે, તારાથી જે થાય એ કર લે, જા. પતંગ તો નહીં મળે.
અને આ ધંધાના તો હે ને કટકા કટકા કરી નાખી દે, ધ્યાન રાખજે. હા,
પતંગ આવશે એટલે અહીં લૂંટીશું ને અમે પકડશું.
આ વખતે જવા દો, આ વખતે જવા દો બરોબર.
એટલે જા તું જા યાર, જા જા. હા જા.
હવે પતંગ બતંગ લૂંટ્યો ને તો હે ને આ માથામાં ચેથડા ને બધું તોડ નાખી આ વખતે.
એ ચૂપ, પટ પટ. એટલે હા, પતંગ લૂંટે હેડો. હા, પતંગ જો આપડો.
અલ્યા એમાં એકલા બેસી ગયા તમે, લે
અલ્યા બેઠા નહીં, એ તો ખાલી આઈકણ આયા હતા અમે.
બેઠા નહીં, ફાટી રહે એટલા આવતા રાખશું.
ના ના, અમારે નહીં ફાટી.
વાતી નહીં, એ તો આ ઉતરી ગયો એટલે દારૂ નકર ચંદામ તો એકી ધોળ ભેરા તંબર ખવડાવી દઉં, ખબર
હોવે.
હા, એ તો મને ખબર હે બહુ.
નહીં. આઈ ગયો તે.
હેડો પતંગ જગાવા બહુ એક ભલ ભેગા ચમ્મા તાકણ આતા પાણ આવતા રહ્યા.
હા, હેડો હેડો હેડો. હા, હેડ હેડ નહીં યાર, હેડ.
કાપા, આ જલ્દી કાપો, જલ્દી કાપો.
કપાઈ ગઈ. હા, તું બીજા રોયું કા? ના મુન્ના ના, રોઈશ નહીં. જા તૈયાર કરો, આપણે લૂંટવા પતંગ ફરીથી લૂંટવા. હેડો જલ્દી, હેડો જલ્દી, જો જલ્દી, જો જલ્દી.
એ પતંગ જો આમ જગ. હા,
એ ડિંગ ડિંગ.
કાપી નાખ્યો, પાંચ કાપી નાખી. એ પડી, લે લે પડી, લે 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 પડી, લે જઈ આઈ આઈ ઉપર આવી જાય. એ રમણ ચશ્મા લાઈને યાર હોય તો યાર તાપ બહુ લાગે આમાં તો યાર.
અલે આ એવું તો તારો ઘોઘરો એવો હોય, પેલા કૂતરા હોય એમ એક તો જગાડ દીધા, એક તો પતંગ બતંગ ચગાઈ દો, હવે કશું જગર નહીં એવું.
એ રમન, એ રમન, પતંગ બતંગ નહીં ચગાવવા?
હા, હમણાં જ્યાં પતંગ મય જવાના નહીં ચગાવવા એક તો આ એ કશું ભાઈ, આ પતંગ ચગાવે તો બધા ઘંટાઓ લેવડે છે, રાડું પાડી પાડી નખરી.
પણ હા, એમાં શું કરવું? હા, ના ના ના, મગાવું કહેતો હોય તો મગાવું.
એક તો કશું નહીં, તું જા નહીં યાર, હવે બધું બંધ કરવાનું આપડે હવે હોય યાર.
એવું બંધ કરી દેવું તો મેં આજથી બંધ કરી દઉં.
આ ઈયો તે એક તો શાંતિથી ઊંઘ્યા હતા ને ઘોઘરા કાઢી કાઢી રાડું પાડે કૂતરા ઘોડે એમ નકરું.
હા, તો ત્યાં ઉતરીને કહેવાય. હા
ઉતરાણ ક્યાં આવે? એક તો તડકો એવો હોય ને તાપે બાપા, આ હવે સોયલો લાય સોયલો હવે તો
હા, એવું તો રહેવાનું તાન.
લે સીધા
હું યાર.
લો ખાવા ગયો.
હા.
ખાવા ગયો.
અલ્યા, અત્યારે ખાવા જતો રહ્યો? એને કહેજે ને તો જઈને જઈ કે મારે તો ચીકી લેતા આવો, આપણે ભૂખ લાગી છે. આ ચશ્મા લેતા આવો, આ તો એક નંબર
અમારા
જાને આઈ યાર.
ખુલતી જ નહીં.
પણ અમારા માટે તો કોક લાય કેમ?
અને આમના માટે હરસી પાકના હરસેલા કહેજે લેતા આવા. રમણ એમને હાલ.
અલા એવું ના કરાય, અમે તારી મમ્મી મહેનત કે તારી અંગાત આયા હતા યાર, તારો સપોર્ટ નહીં યાર તમે
આવું નહીં પીવું. આવું ચીચું. એ મામા તો સિંગ મગાજે કે.
શું મહેનત કરો?
સપોર્ટ
ત્યાં તો હમણાં હંતીને આવતા રહ્યા અને આ કેમ પી પીને પડી રહ્યો હો.
અંતે નહીં. એ તો એમ નહીં કહેતો હું, એમ કે આટો એટલો હું આવી ગયો છે લગાઈ ભૂણા એક એક ભૂખા કરી
મફત નો
અલા ગાન હવે નાતે આપણે પતંગ નહીં ચકા, આપણે
નાખું. વાત કરો.
તમારા તમારા તો પતંગ ઉતરી જઈ.
મોજ કરો શાંતિ.
વાત કરો, પતંગ ચગાય લે, હેઠો પડી ગયો પતંગ ચગાય, હેઠો પડી ગયો લે, ચગાય, હેઠો
હા, હારા કીધેલા આવો. ના હે મફત નો દારૂ પી પીને હેડા કરો.
ઓય મફત નહીં કે અમારા પૈસે પીએ હે.
પડી ગયો પતંગ. તને પતંગ ચગાય આવડે? લપટે ને હેઠો પડ્યો.
હા.
પગાય ચગાય લે, પતંગ ચાલ લે, ચગાય લે, લે લે, નહીં ચગાય લે,
નહીં નહીં ચગા, પતંગે નહીં ચગા. હા લે ચગા લે.
ચગી ગયો, ચગી ગયો જો.
આવી ગયો લે. હાલે હું હાલે વરાઈ જા, જવા દે.
હા નહીં ચગા ના.
આ હોર આયલા હું
અલ્યા તું રાતે બધા, અલ્યા તું આમદાના પતંગ હવે ચગાય ચગાય જલ્દી ખેંચ.
પતંગ ક્યાં?
હા, ખેંચ મારા હાથમાં. હા,
પણ ઈ એને આનો પતંગ એ તું આયલા, તું આયલા,
અલ્યા તું બે ને લે, તું જતા રહેતા.
પતંગ ચગાવવાનું એના
અરે આ પી ગયો મને લાગે આને અરે ઉધર પડી છે લે આને
અલ્યા આને બેહાન ને લે.
પતંગ ચગાવવાનું.
ગંદી. નહીં શાંતિ નહીં ચગાવ તું તારું ઠેકાનું હોય.
અરે પતંગ પતંગ
અલ્યા માપે પેલું મારું બૈરું નેચે બરકા પાડશે લ્યા. તમે સપ સપ કરો, પેલું બૈરું હમણાં આઈને મને ગારું દેશે, તમે મને માર ખવડાવશો.
ઠેકાનું નહીં તારું ઊભો થા.
પતંગ ચગાવું પતંગ ઉપર ઉપર.
પતંગ દેખાય તને તું એટલે પી ગયો. અરે હજુ તો ઘણા એમ
અરે
અલ્યા આના બેહાન ના પેલું મારું બૈરું હમણાં મને સુધી મારશે, હું નેચે જઈશ તો.
પતંગ ક્યાં?
હા, એ આઈ ગયો,
પતંગ લાય,
અરે બોલા બેન ના.
ખેંચ જલ્દી ખેંચ, બસ ખેંચ
પતંગ ચગાવો રે.
અરે આ પડી જાય યાર.
ખેંચ.
એ જગા તો પતંગ આવડું નહીં જા, નહીં આવડું નહીં ચગાવો જા.
અને ગોડા એકે પતંગ નહીં આવતી.
ચિંતા ના કર, આવશે બેટું પતંગ. કે પતંગ ખબર પડતી નહીં કે હુઈ રાખો છે બધા, કોઈ દેખાતું નહીં પતંગ વાળા. મને બહુ રીત છે ને, હું હુઈ રહે ને અત્યારે ઉત્તરાયણ દિવસે બધા હુઈ રહેતા હોય. અને કેટલા પતંગ લૂંટે આપણે?
બધા આપા ઓય આપા જોઈએ તો બે તો.
એક પતંગ આ અને એક પતંગ આ, બે પતંગ હે ને હજુ, હે ને?
હા, તો
હા, તો હવે શું કરીશું?
પણ કોઈ વાંધો નહીં આપણો.
પતંગ લાવીશું ક્યાં? પતંગ દેખાતા નહીં આ બાજુ. આ બધું આ બાજુ લૂંટવા જતો, આ બાજુ લૂંટવા જતો
હા, ના મોની જો ના
તો એટલે લૂંટવા બાજુ તો પતંગ જ્યાં ક્યાં આટલા બધા પતંગ પતંગ હું ઉપર પતંગ જ નહીં ને કઈ.
તે કોઈ વાંધો નહીં.
હા,
બે તો રૂટવાના
બે થી પતંગ થાય, બે થી ઉત્તરાયણ થાય.
તા ઉતન થાય બધા.
તાને બધા કઈ બુદ્ધિ નહીં પોકતી. ઉતર પતંગ પતંગ શું કરીશું કે આવા એ કામ કરીએ ના આવે તો આમ લૂંટવા જવું રોડ બાજુ.
પણ મને તો આવડે નહીં, મને તો આવડી ગઈ બધા. હા, અલે ના ગાડી આવે.
અરે રોડ પતંગ લૂંટવા જવું હો, ગાડી તો સાઈડમાં થઈ જવાનું એ તો.
લે ના અહીંથી ના જવાનું સુધી ગાડી આવો બધા.
ના આવે, ના આવે. જો પતંગ વધારે લૂંટીશું અહીંયા આગળ વધારે, અહીંયા આગળ પતંગ વધારે ઉડીને આવશે, કારણ કે આમ છેલ્લે ગામમાં કપાતા કપાતા આવે ને એટલે બધા પતંગ આ બાજુ મજા આવશે.
બધા આઈકન ના આવો બધા.
અહીં નહીં કહેતો હું, અહીં આ બાજુ કહું, આ બાજુ પાછળ પાછળ.
હા હા, એ તણ.
હા હાલો બરાબર, હાલો હાલો જાઓ જલ્દી.
એટલે ધવલ સીધલો આવ્યો કે નહીં? કઈ
આયો આયો.
બોલતો નહીં. એટલે હાય હાય,
શું શું લે?
જા બીજો પતંગ લઈ આય, પતંગ કપી ગયો બુડા.
નીચે તો પતંગ પતી ગયા બધા.
એટલે કશો વાંધો નહીં, લૂંટવા જઈશું હેડ આપડે દોડે. અરે તમારે આવું હોય પતંગ લૂંટવા?
લગન
પેલા ઈકન પેલા વાહમાં
એટલે આ બધો લૂઝવા યાર, આ તો બોલાય બોલાય કરો. જશું આપણે, જવું હોય ના જવું તો
નહીં જવું.
હમણાં તો કહેતો તો હંગત આવું ને આમ કરું ફલાણું કરું ઢેકણું કરું,
જો નહીં જઈએ ને તો આ હંભરે હંભરે કરશે એમ નહીં યાર.
મફતનું દારૂ પી પીને પડી ગયો. મારા ધાબો પેલા પતંગ લૂંટવા નહીં આવી શકતા. એટલે લે મને તો આને લઈ જવા દે ને તો આની માએ મને તો હેરાન કરા કરા. એટલે
લે તમે પતંગ.
આ બધી કે નહીં જવું.
ઉતર હેડ નહીં યાર. બપડે તારી મારે સમજાય નહીં યાર, તું મને મારા જોડે પતંગ કઈ રીતના લૂંટવાના બધા? મારે એક તો તને લઈ લઈને તો તારા માટે પતંગ નહીં લાવવાના તો પતી જશે એટલે.
પેલી પતંગ તારી ગયેલી ફોન.
એ આવી ગયો.
એ પતંગ.
ઉભો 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 જલ્દી પકડ, જલ્દી પકડ, જલ્દી પકડ, જલ્દી પકડ, જલ્દી પકડ, જલ્દી પકડ, જલ્દી પકડ. હા બસ બસ. બસ. લૂંટવા એ એ એ ઉભો રહો, ઉભો રહો, એ એ એ ઉભો રહો, ઉભો રહો, એ ઉભો રહો, એ ઉભો રહો, ઉભો રહે કીધું ના.
ઉભો લે મને હા ખાલી પેલા મને હા ખા પેલા ચંદો મૂકવા લે પેલો
એ બંકા તાર રમણ્યા ના. એ મારા દબાર. ઓય આમ સાઈડ માં પેલા, સાઈડ માં, સાઈડ માં લે.
ઉભો લે આખો જા
લે લે, આ તો અમે આમ શેકડું ખાવાનું હોય એ ઉભા રહી ગયો, શાંતિ, ઉભા રહો, એ ઉભા રહે.
અમે લે પતંગ મારી વાત સાંભળો, પતંગ આવે ને કે જવાના દેતો બધા
પતંગ આલ્યા જાવ દે સાઈડ પતંગ.
હા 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 હા.
પતંગ કહી દઉં.
ઓય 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 મનો, આ જગ્યા જો તો પેલા હું પતંગ આયા જવાના, પતંગ આયા કેના મેં લૂંટ્યા, ઇલાકો અમારો હ.
હા એટલે તારા દાદા બનાવ્યો તો
દાદા હમુ ના જાય છે, દાદા હમુ ના જાય.
વાત કરી. આ જગ્યા કોના બાપની? કોઈના બાપ?
આ બધા પીધેલા ના બધાને ઉતારી દઈશ, તે તને ઉતારી દઈશ. હા,
શાંતિ રાખો, આ જગ્યા કોઈના બાપની નહીં, બરોબર? પતંગ લૂંટવા અને તું તો એમ કહેતો હતો મારા જોડે બહુ પૈસા, પતંગ લૂંટવા છે માં તાણા.
પતંગ લૂંટવા લૂંટવા એટલે આ તો મારા ભત્રીજા હતા એટલે લૂંટવા આવ્યો. ક્યારે કે લૂંટવા જઈએ, લૂંટવા જઈએ, લૂંટવા એટલે લૂંટવા એની હંગાત લૂંટવા આવ્યો હું પતંગ.
હું જોઉં પતંગ લેતા હું અંદર.
હા,
એટલે પતરી જો એમ કે ને પૈસા નહીં ભિખારી, અને પૈસા
તું આગળ આગળ લે, આગળ.
એટલે આના તું સમજા દે, આ આના સમજા દે, હા સમજા દે, આના સમજા દે.
લૂંટવા આવી ગયો. અલ્યા તું આમ રે ને યાર, એટલે તું આમ રે,
હવે પતંગ લૂંટવા જાવ.
એટલે આ પતંગ આ તું નાખા દે ના.
પતંગ લૂંટવા
નહીં યાર, શાંતિ રાખ નહીં યાર.
મારી વાત આભાર, મારી વાત આભાર, મારી વાત આભાર.
હા બોલ.
જો આ ઇલાકો તારોય નહીં કે મારોય નહીં, પણ સૌથી પહેલા અહીંયા આગળ પતંગ લૂંટવા અમે આયા હતા.
એટલે આ હું એ દસ્તાવેજ કરેલો કે જે આ જગ્યાએ પગ મૂકે એ મારી વાત આભાર, મારી વાત આભાર.
દસ્તાવેજ બસ્તાવેજ મારી વાત આભાર.
બધી વખતે તારી વાત કાળો કાકો સાચો ના હોય. તું પેલો એટલે જગ્યા તારી થઈ જાય વળી.
તો આમ લૂંટવા જાને પણ તારી
માં અમારા જ લૂંટવા વળી. આ જગ્યા કોની તારી? હા
જગ્યા ભલે અમારે પેલા અમે લૂંટવા એટલે અમે જ લૂંટીશું આગળ.
હા તો ભલે અમે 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 પરમદાડે લૂંટવા આવ્યા હતા, અમારી જગ્યા. હા આઈ જો આ કણ લૂંટવાના, આ લૂંટજો બધા.
એટલે તું જાણી યાર, જાન દિમાગ ના તું જાણી યાર.
દોરા બોરા બધા આટલો કટકો દોરો લેવાના જુઓ, આ કઈ દીધું.
તું લૂંટી લે, લૂંટી લે, લે.
હા
એટલે તું યાર આલા આલા એ ભગવાન જો શાંતિ અમને બધાને તમે સમજાઈ દો અને અહીંથી હમણાં મોકલી દો.
હા, એટલે હું હાલત દેવા
બાબા મારે આગળ પૂરી લપ નહીં કરવી અને આગળ પતંગ
એ શું જાય, હું કઉ તાણ જશે. આ જવાનું તમારે નેકળો હેડો, પતંગ આઈ લૂંટવાના, બરોબર?
ના ના નહીં જાય.
અને આ અને કૂતરા, અને તારા કૂતરા હોય ને, અને આ તારા કૂતરા હોય ને,
પતંગ લૂંટવા જે આગળ પતંગ લૂંટવા આપણે જો લે પતંગ લૂંટવા આગળ હું જોઉં કીધા પતંગ લૂંટવા. જો તમારે તો કૂતરા તમારે મજાક ઉડારા, કૂતરા તમારે મજાક ઉડારા,
એ કૂતરા એ તો અમારા કૂતરા, એ તો પાડેલા કૂતરા.
તમારા કૂતરા મજાક ઉડારા, કૂતરા
મજાક નહીં ઉડાડતા, તો પાડેલા. એ તો આમ કરશું મોતી સ્ટે એટલે કઈડશે.
બારે હમણાં લફાક દે લોટી ઉઘેર લઈ જા તમને.
તું તો કશું ના કરે, તો પાડેલો હતો, પાડેલો હતો,
પાડેલો
કૂતરા લઈ ગયું
પાડેલો હતો, પાડેલા કૂતરા
પાડેલો પાડેલો.
તો પાડેલા
અમારા.
આમાં કૂતરા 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 હમણાં બધું ઉઘેરીને લઈ જા તમને કશું રે નહીં.
હતા.
અરે લે પાયેલા
એટલે કૂતરાની વાત કરે, એટલે પાડેલા કૂતરા એ તો અમારા વાત કરી આવી
મને પાયા કૂતરા.
બારેલા બારેલા નહીં હમણાં બધું હમણાં લફડા ફફડા
જાય. કૂતરાને જવા દે ને, તું અહીં નેકળવા કર, પતંગ ચગાવવાના, પતંગ લૂંટવાના અમારા.
અમારે જાણા જોયો અમે સાની માની એક જગા હું
પણ એમ નહીં, તું તો કહેતો તો મારા જોડે પૈસા પૈસા, તું તો પૈસા આટલા બધા હતા ને તું ચીમ લૂંટવા આવી? મને તો સમજણ નહીં પડતી. અને તો તારા તો આ ભત્રીજાનું ખાલી બાનું હ લુખ્ખા, તું તો હરખા પહેરવાના. આ જોઈએ, આ તહેવાર હે ના જોઈએ પહેર્યું હ.
તને બધા ફેશન કઈ ખબર પડે તારું મોઢું, તારું મોઢું તો પેલા
આ ફેશન આનું કહેવાય, આ ફેશન આને કહેવાય. અને તારા જો ને અમારા જો, આ બધા જો ખાલી આમ તું આગળ
આ બધા કૂતરા તોડી નાખ્યું બધું.
પતંગ લૂંટવા ચાલે, પતંગ લૂંટવા ચાલે.
આને તું લઈ જા નગા કૂતરા હું
ના ના, જો પછી
વાત કરી.
તોડી નાખ્યું બધું ફેશન આવે ફેશન.
એટલે તોડેલું નહીં આર્યું એ. આ નવા નવા બૂટા, આ સિમ્બોલ જો પેલા, બરોબર?
હમણાં છોરા.
હજુ હમણાં છોડાયા. હા એટલે આના ગામડિયાને કોઈ ખબર પડે નહીં ને આના ખબર પડે નહીં.
તું જા ને બુડા, તું જા ને અહીં પતંગ લૂંટવા બુટા તું. હું ગામડે ઓય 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 બસ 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 મનુ બસ.
આઈ અમે અમે તહેવાર બગાડવા નહીં માંગતા, બરોબર? એટલે ઉપડી જા.
હમણે એક કે ઝાવડે બધા 32 32 33 34 36 દોત ભાગી જા.
એટલે એમ નહીં, હા
હા
પાણી લેવાનું છે યાર.
જોજે. હા 1 2 3 અને એમાં બે નાના નાના ડેટિયા અને એક અને વાત આભાર, વાત આભાર.
બહુ થઈ ગયા, આ બહુ થઈ ગયો, આ બહુ થઈ ગયો, આ ચંદો બહુ થઈ ગયો. હમણાં શ્યાપડે શ્યાપ રમાણ ખબર ને પેલી વખત ખબર હે ને તને જતો જ અહીંથી માપે.
હા એટલે આના આમ વાત આભાર.
હા તને કહી દઉં એ મારા ભાઈ
આ રહ્યો અમારે એકલો કાફી થઈ ગયો. બે
કાપી એકલો એકલો.
બે કાફી ગયો.
અરે જાના તું જા ને બુડા, બે પીધી છે, પીધી ના તું ખોટું ને જતો રહે, ઉપર આમ કે ઉપર.
બે પીવડાયેલી છે, મને ધક્કા મારે પણ આ તો બરોબર ઉપડવાનું નહીં. પેલા યાદ હે ને, કાનના પડદામાં લોહી આવી ગયું તું. ચંપા વિજ્ઞાન જઈને દવા કરાવરાઈ.
તું આગો રે, તું આગો રે ખાલી.
તું મારી વાત આપર, મારી વાત આપર.
ધક્કા મારા.
એ લોહી આવ્યું હોય બીજા હોય, આ ચંદાનું નહીં.
યાદ હે તા કણા તા કા ગોગા મહારાજ હા ઉલાડી ઉલાડી નાખ્યા તા, યાદ હે ને?
હિંમત હોય તો લે, આ ઉભો લે, ઉભો રે. આ ચંદાના હાથમાં આયા
હા
તું આગો રે ખાલી, તું આગો રે ખાલી.
ને, મારી વાત આપર.
આના સાઈડમાં
ચંદાના
આઈ ગયો.
તો
હાથમાં આયા ને, ચંદાના હાથમાં તો પગના શું કહેવાય, પગના નડિયા આવે.
નરિયા, પગના તરિયા.
એ સોરી, પગના તરિયા ના ઘરના નરિયા ના ઉખર ના ગણો તો મને કહેજે ખાલી તું.
તું આગો રે ખાલી, તું આગો રે આઈ ગયો, આઈ.
તું આમ લઈ જા, આને લઈ જા આમ, તું લઈ જા આમ.
પાણી ઘટાના મને ધક્કા માર માર કરા. મારા અંગત બાપા કિના અંગત આય.
જા, લઈ જા, લઈ જા, લઈ જા પતંગ.
મારા હાવજ જેવા ભાઈઓ માટે.